નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ક્યાંય પણ કોઈ પણ લોકોને જ્યારે મૂઢમાર વાગે અથવા કંઈ ઘા વાગ્યો હોય અને ત્યાં સોજો આવી જતો હોય, અથવા આપણે ક્યાંય નાનકડા એવા અકસ્માતમાં ક્યાંય ગંભીર રીતે ઘવાયા હોય, મતલબ કે મૂઢમાર, લોહી ન નીકળે અને શરીરના કોઈ પણ અંગમાં જ્યારે મૂઢમાર ઘાવ વાગે ત્યારે ત્યાં સોજો આવી જતો હોય છે. આ મૂઢમારનો ઇમરજન્સી ઉપચાર તરીકે મિત્રો ત્રણ ઉપચાર છે એ બતાવવા માટે જઈ રહ્યો છું. ત્રણ એવા દેશી ઉપચાર છે કે મૂઢમાર તમને કાંઈ વાગ્યું હોય અથવા ભૂલથી ક્યાંય તમારો હાથ કે પગ છે એ અથડાઈ ગયો હોય કે ભટકાઈ ગયો હોય ને ત્યારે ત્યાં સોજો આવી જતો હોય છે. અને આ સોજો છે ને એનો ટાઈમ હોય છે, અમુક સમય પછી સોજો ધીમે ધીમે ઉતરી જતો હોય છે. પણ ઘણી વખત એવી રીતે વાગ્યું હોય તો સોજો ઉતરવામાં વાર લાગે, અથવા મૂઢમાર એવું વાગ્યું હોય કે જેનાથી અસહ્ય દુખાવો થતો હોય અને સોજો પણ ઘણો બધો થઈ ગયો હોય ને ત્યારે મિત્રો તાત્કાલિક ઉપચાર કરવા જેવા ત્રણ ઉપચાર છે. જેની અંદર પહેલો ઉપચાર છે દેશી ઉપચાર, જે દેશી ઈલાજ. ત્રણેય એવા ઈલાજો છે કે જે આપણા દાદા અને દાદીઓ છે એ કરતા હતા ગામડાની અંદર. ખાસ કરીને જે પહેલાંના સમયમાં લોકો છે ને આ જ ઉપચારો અપનાવતા હતા. ત્યારે જે દવાખાનાને આવું બધું ઓછું હતું, ત્યારે લોકો જે આવી નાની મોટી ઈજા થાય, સોજા આવી જાય, પગ મચકોડાઈ જાય કે આવું થાય ને ત્યારે ઘરે બેઠા જ આવા દેશી પ્રયોગથી મટાડી દેતા હતા. પહેલો ઉપચાર એવો છે કે જેની અંદર બે વસ્તુ લેવાની છે. એક લેવાની છે હળદર. હળદરનો તમે જોયું હશે કે ગામડામાં આજની તારીખે પણ હળદર છે એ ક્યાંય વાગ્યું હોય, ક્યાંય સોજો આવી ગયો હોય, ક્યાંય પગ મરડાઈ ગયો હોય, મચકોડાઈ ગયો હોય ને તો હળદર તેલમાં ગરમ કરી અને હજી લેપ કરવામાં આવે છે અને તેનાથી ઘણો બધો ફાયદો થાય છે. જે પહેલો ઉપચાર છે ને સોજા માટેનો, મૂઢમાર વાગ્યું એની માટેનો, એની માટે મિત્રો બે વસ્તુ લેવાની છે. એક છે હળદર અને બીજું છે કળી ચૂનો, એટલે કે ચૂનાની જે ટોટી આવે છે ને ટોટી લઈ આવવાની, 1 કે 2 રૂપિયાની આવતી હોય છે. એક ચમચી હળદર લેવાની છે, એની અંદર અડધી જે ચૂનાની ટોટી આવે એ અડધી નાખી દેવાની, નાખી અને બરાબર મિક્સ કરવાની. હવે હળદર છે એ ચૂનાની ટોટીમાં બરાબર લેપ જેવું કરવાનું છે મિક્સ કરીને. એવું લાગે તો એની અંદર થોડા ટીપા પાણીના પણ નાખવાના, જેનાથી જે ચૂનો થોડો કઠણ હોય તો હળદરની અંદર બરાબર મિક્સ થઈ જાય. બરાબર હળદરમાં મિક્સ કર્યા પછી આને તરત જ એકદમ થોડું ઢીલું પ્રવાહી રાખવાનું. તરત જ આ લેપ છે જ્યાં પણ સોજો આવ્યો હોય અથવા મચકોડ હોય ને એની ઉપર લગાડી દેવાનું. આ મિશ્રણ કર્યા પછી તમે જો વાર લગાડશો ને થોડો ટાઈમ પણ એને પડ્યું રહેવા દેશો ને તો જે ચૂનો છે ને એકદમ કડક થઈ જશે અને પછી એ કામ નહીં આપે. એટલે જેવું મિશ્રણ તૈયાર થયું, લેપ થયો એટલે તરત જ આ લેપ છે એ સોજા ઉપર લગાડી દેવાનું. રાત્રે રાત્રે લગાડવાનું, સવારે સાફ કરી લેવાનું. આ વસ્તુ છે એ લગાવવાથી મિત્રો સોજો છે એ ખૂબ ઝડપથી ઉતરે છે અને ઘણો બધો ફાયદો થાય છે. દુખાવામાં પણ જો વધારે દુખતું હોય તો એમાં પણ જબરજસ્ત ફાયદો થાય છે.
બીજો જે પ્રયોગ છે એ હળદર અને મીઠાનો છે. હળદર અને મીઠું બંને ભેગું કરી અને સહેજ પાણીને ટીપા નાખી અને બંનેને એ લેપ જેવું બનાવી નાખવાનું અને આ લેપ લગાવી દેવાનો. જો પહેલો પ્રયોગ ન ફાવે તો આ પ્રયોગ કરવાનો. આ લેપ લગાવી અને એને પણ આખી રાત રહેવા દેવાનો, સવારે ધોઈ લેવાનું. અમુક વખતે ક્યાંય પગ છે આડો અવળો થઈ ગયો હોય અથવા જે મચકોડ લાગી હોય ને, તો મચકોડમાં આ જે હળદર અને મીઠાનો પ્રયોગ વધારે ફાયદો આપશે. જ્યારે મૂઢમાર વાગી ગયું હોય તો મિત્રો હળદર અને ચૂનાનો પ્રયોગ વધારે ફાયદો આપશે. હળદર અને મીઠાનો પણ એ રીતે લેપ લગાવી અને રહેવા દેવાનું, પછી સાફ કરી નાખવાનું. ત્રીજો જે પ્રયોગ છે એ છે લીમડાનો, કડવા લીમડાનો. કડવા લીમડાનો પ્રયોગ ગમે તેમાં કરી, મચકોડનો સોજો હોય કે કંઈ મૂઢમાર વાગ્યું હોય, બંનેમાં કરી શકાય. જે કડવો લીમડો છે એના પાન લઈ લેવાના છે એક ખોબો જેટલા, એના પાણીની અંદર બાફી નાખવાના છે. પાન બરાબર બફાઈ જાય ને એટલે તમે સ્કિન ઉપર લગાડો અને સ્કિન સ્પર્શ કરી શકાય એવા, એટલે કે એ સાધારણ ગરમ હોય ને ત્યારે ગરમા ગરમ એનો એ બાફેલા પાન છે ને એ સોજા ઉપર અથવા મચકોડ ઉપર રાખી અને ફરતો પાટો બાંધી દેવાનો, કપડાનો પાટો વીંટોળી દેવાનો, પટ્ટી બાંધી દેવાની. પાનને આખી રાત છે સોજા ઉપર રહેવા દેવાના, બાફેલા પાન. અને પાન છે ને થોડા ગરમ હોય ને ત્યારે જ સોજા ઉપર રાખી અને પાટો બાંધી દેવાનો. આ ત્રણ પ્રયોગ એવા છે કે જે મૂંઢમાર વાગી ગયું હોય અથવા મચકોડ આવ્યો હોય હાથ કે પગમાં, તો ક્યાંય સોજો આવી ગયો હોય તો એના ઉપર કરી શકાય એવા દેશી પ્રયોગ છે જે ઘરે ખૂબ આસાનીથી કરી શકાય અને એવા પ્રયોગ છે કે જેનાથી ખૂબ જ સારો એવો ફાયદો થાય છે. પણ જો વધારે વાગ્યું હોય અથવા અંદર ક્યાંય હાડકું તૂટ્યું હોય અથવા નાનકડું એવું પણ જો ફ્રેક્ચર હોય તો ડૉક્ટર પાસે જતું રહેવું અને એક્સરે અથવા એનું નિદાન કરાવી અને પછી એની ટ્રીટમેન્ટ કરવી. બાકી જો સાધારણ મચકોડ હોય અને મૂંઢમાર વાગ્યું હોય ને તો આ ત્રણ એવા દેશી ઉપચાર છે કે જેનાથી ઘરે બેઠા આ સમસ્યા મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.